જી સેવન દેશોને યાદ રાખવાની ટ્રીક. જી ઉપરથી યાદ રાખવાનું ગ્રાન્ડ સેવન્ટીન દાદા, ગ્રાન્ડ સેવન્ટી દાદા, એટલે કે સિત્તેર વર્ષના દાદાને આપણે શું પીવડાવશું? તો કે આપણે પીવડાવશું જ્યુસ. કોને? તો કે ગ્રાન્ડફાધરને. જ્યુસ પીવડાવશું ગ્રાન્ડફાધરને. હવે આ સાત દેશોને કઈ રીતે યાદ રાખશું? તો કે આ રીતે જ્યુસ પીવડાવશું ગ્રાન્ડફાધરને. જી સેવન, જી સેવન એટલે કે ગ્રાન્ડ સેવન્ટી દાદા, જ્યુસ પીવડાવશું ગ્રાન્ડફાધરને. જે એટલે કે જાપાન, યુ એટલે કે યુએસ, આ એટલે કે ઇટલી, સી એટલે કે કેનેડા, ઈ એટલે કે ઇંગ્લેન્ડ એટલે કે યુકે, જી એટલે કે જર્મની, એફ એટલે કે ફ્રાન્સ. જાપાનની કેપિટલ છે ટોક્યો, યુએસની છે વોશિંગ્ટન ડીસી, ઇટલીની છે રોમ, કેનેડાની છે ઓટાવા, યુકેની છે લંડન, જર્મની છે બર્લિન અને ફ્રાન્સની છે પેરિસ. અને આ પેરિસ ખાતે યુનેસ્કોનું હેડક્વાર્ટર આવેલું છે, એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. હવે બે હજાર પચીસની જી સેવન મિટિંગ ક્યાં થઈ? તો કે છે કેનેનાસ્કિસ, કેનેડામાં. એ પણ આપણને કરંટમાં છે એટલે ખ્યાલ હોવો જોઈએ કે જી સેવનની જે બે હજાર પચીસની મિટિંગ છે ને એ કેનેડાના કેનેનાસ્કિસ. જી સેવન દેશોનો ઇતિહાસ શું છે? તો કે શા માટે આ સંગઠનની રચના થઈ? તો કે ઓગણીસો તોતેર ચુમ્મોતેરમાં ઓઇલ ક્રાઇસિસ થયા, જેના લીધે નાણાકીય કટોકટી થઈ. એટલે આ બધા દેશોએ મળીને ઓગણીસો પંચોતેરમાં એક ગ્રુપ બનાવ્યું જેને કહેવામાં આવે છે જી સિક્સ. શરૂઆતમાં આમાં છ દેશ હતા, કેનેડા આમાં સમાવેશ નહોતો. કેનેડા ઓગણીસો ને છોતેરમાં આમાં સમાવેશ થાય છે. આગળ જતાં જતાં ઓગણીસો સત્તાણુંથી બે હજાર ચૌદ સુધી આમાં રશિયા પણ જોડાય છે અને જી એટ બનાવે છે. પછી જ્યારે રશિયાએ બે હજાર ચૌદમાં ક્રિમિયા ઉપર પોતાનું આધિપત્ય સ્થાપે છે ત્યારે તેને જી સેવન ગ્રુપમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. પછી ફરી જી સેવન જી એટમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવે એટલે જી સેવન બને છે. એટલે હવે હાલના તબક્કે જોઈએ તો સાત દેશ સમાવેશ છે. ક્યાં છે? તો કે Japan, U S, Italy, Canada, U K, Germany અને ફ્રાન્સ. એટલે યાદ રાખજો કે જે આ કેનેડા છે ને એ જ્યારે રચના થઈ ને ઓગણીસો પંચોતેરમાં ત્યારે સમાવેશ ન હતો. એવું પૂછાય છે કે રચના સમયે કેટલા દેશ હતા? તો કે છ દેશ હતા. કયા છ દેશ હતા? તો કે આ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. આ છ દેશ એમાં રચના સમય હતા. ક્યારે? તો કે ઓગણીસો ને પંચોતેરમાં. કેનેડા ક્યારે જોડાય છે? ઓગણીસો ને છોતેરમાં. અને ઓગણીસો સત્તાણુંથી બે હજાર ચૌદ સુધી જી એટ બને છે. એમાં કોણ હતું? તો કે રશિયા. રશિયા ક્યારે એમાં સસ્પેન્ડ કરી દેવામાં હતો? કે જ્યારે ક્રિમિયા ઉપર પોતાનું આધિપત્ય સ્થાપે છે ત્યારે એને જી સેવનના ગ્રુપમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. હવે એવું પૂછાય છે કે જી સેવન દેશ છે એનું મુખ્યાલય ક્યાં છે? તો કે એનું મુખ્યાલય ક્યાંય નથી.
મુખ્યાલય ક્યાંય છે નહીં, આ યાદ રાખવાનું. પછી એવું પૂછે, ભારત છે એ આ જી સેવનનો સભ્ય નથી. યાદ રાખવાનું કે ભારત આ જી સેવનનો સભ્ય નથી. અને આ તમામ જી સેવનના દેશ છે ને, જે જી સેવન છે ને, એ તમામ દેશ છે ને એ જી ટ્વેન્ટીમાં સમાવિષ્ટ છે, એ પણ પૂછાય છે, એટલે એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ.